સીટી બસ સ્ટેન્ડ ખાતે ડ્રાઇવર એસોસિએશન ભેગા થઈને સૂત્રોચ્ચાર કર્યું અને સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે અરજી આપવામાં આવી. સીટી બસ સ્ટેન્ડ ખાતે ડ્રાઇવર એસોસિએશન ભેગા થઈને સૂત્રોચ્ચાર કર્યું. વડોદરા જિલ્લા ડ્રાઇવર એસોસિએશન સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે અરજી આપવામાં આવી. ગોહર અલી જલાલી, જે છેલ્લા 15 વર્ષથી વિટકોસ બસમાં ડ્રાઈવરની ફરજ બજાવી રહ્યા છે, જેઓને વિટકોસ બસના સંચાલકે હાકલપટ્ટી કરતા ડ્રાઈવરમાં રોષ જોવા મળ્યો. ડ્રાઈવર ગોહર અલી જલાલીનું જણાવવું છે કે તેઓને વિટકોસ બસના સંચાલકે તું ડ્રાઈવર યુનિયન સાથે જોડાયેલો છે અને ડ્રાઈવરોને ભડકાવે છે તેવું કહી ડ્રાઈવરને અપશબ્દો બોલી ગેરવર્તન કરવામાં આવ્યું હતું. પછી તેને નોકરીમાંથી હાકલપટ્ટી કરી હતી. આ અંગે ડ્રાઈવરે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં અરજી કરી હતી. માંગ કરી રહ્યા છે કે અમને વહેલી તકે ન્યાય મળે. ડ્રાઈવરનું કહેવું છે કે વિટકોસ સંચાલક ડ્રાઈવર પાસે માફી માંગે અને પરત નોકરી પર રાખી લે.
એક વર્ષથી મને 6 મહિનાથી બાપોદની ગાડી આપી છે, બાકી ફરતી નોકરી કરાવે ને આવે તો નોકરી છે. આ ચાલી જાય.
યુનિયનમાં કેમ જોડાયો ભાઈ? તું ગદ્દાર છે, આમ કર, અભદ્ર ભાષામાં એની જોડે વાત કરી, એને ટાંટિયા ભાગી નાખવાની વાત કરી, બરાબર? તારું યુનિયન મારું કશું તોડી નહીં લે. એને સમજી લો, આ ભાઈ નોકરી કરે છે, આ ભાઈ.
મારું નામ ગૌહર અલી શેર અલી જલાલી છે. હું વિનાયક સિટી બસમાં જોબ કરતો હતો. મને ગારો બોલીને નોકરીથી કાઢી મૂકવામાં આવ્યું છે. અશબ્દ બોલ્યા છે. અમે યુનિયન બારામાં બી જે તે શબ્દ યુઝ કર્યા છે, અભદ્ર ભાષા અમારા માટે યુઝ કરી છે અને મને કીધું કે વિટકોસના સ્ટેશન પર આવશે તો તને મારી નાખીશ, ટાંટિયા તોડી નાખીશ એવી ધમકી આપી છે અને મને કાઢી મૂકેલો છે જોબથી. અને અમે એ બારામાં રીઝન અમે યુનિયન બનાવી છે એ વિષયમાં યુનિયનમાં, હા, અમારા ડ્રાઈવર એસોસિએશનનું યુનિયન બનાવ્યું છે, એના માટે અમને કાઢી મૂકવામાં આવ્યા છે.
શાનું યુનિયન બનાવ્યું?
અને અમારે હજુ સુધી પોલીસમાં કાલે ફરિયાદ અમે નોંધાઈ હતી, લેટર આપેલું. હજુ સુધી પોલીસવાળાએ મને ફોન કર્યું નથી. મને કીધેલું કે સાંજે ફોન કરીશું, તમે આવજો, પછી તમારું બયાન લેવામાં આવશે. સામેવાળાનું બયાન હજુ સુધી બોલાયા નથી અમને, એટલે અમારે એના વિષયમાં વિરોધ કરવાનું છે. ને
બસમાંથી કેમ છૂટા કરવામાં આવ્યા હતા?
હાજી.
બસમાંથી કેમ છૂટા કરવામાં આવ્યા હતા?
બસમાંથી છૂટા એ કરવા કે યુનિયન બનાવી છે એ માટે.
યુનિયનમાં જોડાય.
યુનિયનમાં જોડાયા છે તો તમે યુનિયનમાં કેમ જોડાયા એમ કરીને મને અશબ્દ બોલ્યા અને ગારો બોલેલા છે. અને નરેન્દ્રસિંહ રાણા.
કોણ બોલ્યું હતું?
હાજી.
શું માંગ શું છે?
માંગ અમારી એવી જ છે કે અમને જોબ પર લઈ લે અને એ માફી માંગી લે અમારે.